વિશ્વભરમાં દર વર્ષે 28મી સપ્ટેમ્બરનો દિવસ વર્લ્ડ રેબિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ અભિયાનના ભાગરૂપે શુક્રવારે કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન ભુજની College of Veterinary Science and Animal Husbandry દ્વારા ખાસ ક્લિનિકલ કેમ્પ ફોર પેટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના ખાવડા રોડ સ્થિત વેટરનરી ક્લિનિકલ કોમ્પ્લેક્સ ખાતે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પ અંગે વિગત આપતા કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પીએચ ટાંકે જણાવ્યું હતું કે કેમ્પનો મુખ્ય હેતુ પાલતુ પ્રાણીઓમાં જોવા મળતા રોગ અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ કેમ્પમાં પાલતુ પ્રાણીઓ માટે મફત હેલ્થ ચેકઅપ તથા મફત હડકવા વિરોધી રસીની સુવિધા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ વર્લ્ડ રેબિસ ડેની theme "Act Now, You Me Community" સાથે જોડવામાં આવ્યો હતો. પશુ નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે હડકવા એક ગંભીર બીમારી છે, જે પશુ અને માનવ બંને માટે જીવલેણ સાબિત થઈ શકે છે. સમયસર રસીકરણથી આ બીમારીને અટકાવી શકાય છે. આ પ્રકારના કેમ્પથી સમાજમાં સ્વચ્છતા, પશુ આરોગ્ય અને રોગ પ્રતિકારકતા અંગે સમજ વધે છે. હડકવાની બીમારીને અટકાવવા સરકાર, જીવદયા ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ દ્વારા નોંધપાત્ર કામગીરી થઈ રહી છે. આ તકે કચ્છને વેટરનરી કોલેજની ભેટ આપવા બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરાયો હતો. કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ટાંકે જણાવ્યું હતું કે ભુજમાં વેટરનરી કોલેજની સ્થાપના પૂર્વે 50 શિક્ષકો અને વહીવટી સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની મંજૂરી મળ્યા બાદ હવે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ કોલેજમાં 60થી 80 વિદ્યાર્થીઓને જુદા જુદા અભ્યાસક્રમોમાં પ્રવેશ આપવામાં આવશે. કચ્છ જિલ્લામાં પશુઓની સંખ્યા માનવ વસ્તી કરતાં વધુ છે, ત્યારે વેટરનરી કોલેજ શિક્ષણ, સંશોધન અને વિસ્તૃતીકરણ માટે ઉપયોગી સાબિત થશે. ભુજના મુન્દ્રા રોડ પર સ્થિત પશુ ઉછેર કેન્દ્રની કામધેનુ યુનિવર્સિટીમાં તબદીલી કરવામાં આવી છે. મુન્દ્રામાં પશુ વિજ્ઞાન કેન્દ્રની પણ શરૂઆત કરવામાં આવી છે. આવનાર દિવસોમાં પશુઓની બહોળી વસ્તી ધરાવતા બન્ની પચ્છમ, છેવાડાના અબડાસા, લખપત તાલુકાઓમાં પણ પશુ સારવાર અને રસીકરણના કેમ્પનું આયોજન કરવામાં આવશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ પ્રસંગે પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય ભુજના આચાર્ય સહિત આગેવાનો, જીવદયા પ્રેમીઓ હાજર રહ્યા હતા. ભુજના પાલતુ પશુ માલિકોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. પાલતુ પ્રાણીઓનું ચેકઅપ અને રસીકરણ કરાવ્યું હતું. પશુ નિષ્ણાતો દ્વારા પાલતુ પ્રાણીઓની દૈનિક સંભાળ, યોગ્ય આહાર, નિયમિત આરોગ્ય ચકાસણી અંગે માર્ગદર્શન આપ્યું હતું.
ગુજરાત રાજ્યની પશુ ચિકિત્સા, પશુપાલન, મત્સ્ય વિજ્ઞાન અને દુગ્ધ વિજ્ઞાનના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ સાથે સંકળાયેલી કામધેનુ યુનિવર્સિટીનું મુખ્ય મથક ગાંધીનગર છે. ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લાના પશુપાલન, મત્સ્યપાલન અને દૂધ ઉત્પાદનના મહત્ત્વને ધ્યાને રાખી એક નવી પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયની શરૂઆત કરવામાં આવેલી છે. ખાવડા રોડ ખાતે આ પશુપાલન મહાવિદ્યાલયની શરૂઆતમાં જ અમોને સરકારશ્રી દ્વારા એક જે જગ્યા ફાળવવામાં આવેલી છે તેમાં પશુ ચિકિત્સાલયની શરૂઆત કરેલ છે તથા મુન્દ્રા રોડ ઉપર જે પશુ ઉછેર કેન્દ્ર છે એ પણ યુનિવર્સિટીને તબદીલ કરવામાં આવેલું છે. આ સૌ સગવડોનો આવતા દિવસોમાં વેટરનરી કોલેજ ભુજ માટે શિક્ષણ, સંશોધન અને વિસ્તરણના કાર્યો માટે ઉપયોગમાં આવશે. આ શરૂઆતમાં જ ગુજરાત સરકાર દ્વારા જે કોલેજની સ્થાપના કરવામાં આવી છે તેમાં 50 જેટલા શિક્ષક અને વહીવટી સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે અને બહુ જલ્દીથી વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની અનુમતિ લઈ અને અહીંયા 60થી 80 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. અને આજનો દિવસ ખાસ કરીને નવરાત્રિના સપરમાં દિવસોમાં એક વિશ્વ હડકવા દિવસની જાગૃતિ થાય, પશુપાલકો, પશુપ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ અને પશુ જગત સાથે સંકળાયેલા સૌ પત્રકારો અને મિત્રો, લેખકોને સાંકળીને હડકવાની રસી શ્વાન અને બિલાડીમાં મૂકવામાં આવશે, પશુઓને આવતા રોગોનું નિદાન કરવામાં આવશે અને એ સાથે સંકળાયેલી સર્વે સમસ્યાનું જુદા જુદા વિષયના નિષ્ણાતો દ્વારા નિદર્શન આપવામાં આવશે. આવા જ શિબિરો ગામડામાં આજુબાજુના જે પણ પશુપાલકો વાંઢમાં, બન્ની વિસ્તારમાં, ખાવડામાં, નખત્રાણામાં, નલિયામાં, માંડવી, મુન્દ્રામાં પણ કરવામાં આવશે. આજથી અમે પશુ વિજ્ઞાન કેન્દ્ર જે મુન્દ્રાની મંજૂરી મળેલી છે એને પણ ભુજ ખાતે શરૂઆત કરી રહ્યા છે. એટલે બહુ પ્રકલ્પ સાથે આ પશુપાલન સાથે સંકળાયેલા શિક્ષણ, સંશોધન અને વિસ્તરણના પ્રકલ્પનું આજથી વિધિવત શરૂઆત થઈ ગયેલી છે અને દિવાળી બાદ અમો આ કોલેજના સ્થાપનાનું ઉદ્ઘોષણા રાજ્યના શ્રેષ્ઠીઓ, આપણા પશુપાલન ખાતાના અધિકારીઓ, ભુજના સૌ પશુપ્રેમીઓ, ભુજના ધારાસભ્ય, ભુજના સંસદ સભ્યો અને એ સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓને સાંકળીને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવા જઈશું, જેથી કરીને કચ્છ કે જેમાં પશુઓની સંખ્યા માનવીઓની સંખ્યા કરતાં વધારે છે એવા પ્રદેશમાં રાજ્ય સરકારના આ પ્રકલ્પને બહુ ઝડપથી કાર્યાન્વિત કરવાની નેમ સાથે આ કોલેજની આવતા વર્ષથી વિદ્યાર્થીઓને એડમિશન આપીશું, જેમાં 5.5 વર્ષનો બીવીએસસી અને એચનો કોર્સ, એમવીએસસી એટલે કે અનુસ્નાતકનો કોર્સ 2 વર્ષનો અને ડોક્ટરેટ સુધી 3 વર્ષના કોર્સ, એમ વિવિધ ઉચ્ચ કક્ષાના અભ્યાસક્રમોની પણ શરૂઆત કરીશું, જેથી કરીને કચ્છ જે મૂળભૂત રીતે પશુપાલન સાથે સંકળાયેલું છે એને વૈજ્ઞાનિક ઢબે અને રાજ્ય સરકારના જે પણ પ્રકલ્પો છે એને સાંકળીને એક સારા પ્રકલ્પ શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ આજુબાજુની જે પણ પશુપાલન સંસ્થાઓ છે એને સાંકળીને કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજનો આ દિવસ એ ઘટ સ્થાપન જેવો દિવસ. આજે અમે સ્થાપના કરી રહ્યા છીએ અને આવતા દિવસોમાં બહુ મોટા સ્વરૂપમાં આ સર્વે યોજનાઓ કાર્યાન્વિત કરીશું અને પશુપાલન, પશુ પ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ અને સમાજના સૌ જીવોને જીવવા દો એ મંત્ર સાથે જીવતા કચ્છની સૌ પ્રજાને આ કોલેજની ભેટ માટે ખૂબ ખૂબ અભિનંદન. સરકારશ્રીએ આ પરિકલ્પનાને વાચા આપી છે એ માટે સરકારશ્રીનો અને જે નવા જુદા જુદા શિક્ષકો, વૈજ્ઞાનિકો અત્રે આવીને આ બીડું ઝડપીને વિકાસ ચાલુ કર્યો છે એ સૌ નવા આવેલ કચ્છના મિત્રોને પણ ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ.